હાલો ભાઈઓ, આઈસરના શોરૂમે આપણે આવ્યા છીએ અને આઈસર વાળા રેલી કાઢવાના છે, તો આપણા બધા ટ્રેક્ટર આવી રહ્યા છે, જોઈ લો તમે. આપણું ટ્રેક્ટર આવે તૈયારીમાં જ છે. જો ભાઈઓ, આગળ આવશે આપણું સિલ્વર મોડલ. એ ઓલો આપણો દોસ્ત મારો ભાઈ લઈને આવે છે. જો ભાઈઓ, આગળ આપણું ટ્રેક્ટર આવે છે. Thank you મારું ટ્રેક્ટર. ભાઈઓ, એક મિનિટ વાટ જોજો, આપણું ટ્રેક્ટર આવે જ છે, રસ્તામાં જ છે. જો ભાઈઓ, આ લાલ ધજાવાળું આવ્યું. જો ભાઈઓ, આપણું ટ્રેક્ટર આવી ગયું છે, મારો ભાઈ લઈને નીકળી ગયો છે. જોઈ લો ભાઈઓ, રેલીમાં જોડાઈ ગયું છે આપણું નવે નવું ટ્રેક્ટર, તમે જોઈ શકો છો. અને જોઈ લો ભાઈઓ, ટ્રેક્ટરની બહરાટી વગાડી રહી છે. જો ટ્રેક્ટર પછી ટ્રેક્ટર, અને આપણે ભાઈઓ ટ્રેક્ટરની વાહે ગાડી લઈને જવાનું છે. જોઈ લો, સાગર ગાડી લેતા આપણે. જો ભાઈઓ, આપણે આવ્યા છીએ આઈસરના શોરૂમમાં. આઈસર વાળા રેલી કાઢી છે. તો આ બધા આઈસર વાળા માણસો છે. ચલો અંદર જાવી જરીક આપણે. જો ભાઈઓ, એક મોડલ અહીંયા નવે નવું તૈયાર થાય છે. કમ્પ્લીટ રેડ મોડલ છે, લાલ પટ્ટો, ફૂલ ફુગા ફુગા લગાવીને કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈઓ. જોઈ લો ભાઈઓ. ભાઈઓ, આ એમની ઓફિસ છે અને આ ગેરાજ છે. અહીંયા અત્યારે ટ્રેક્ટરનો સામાન બામાન બધો વહી ગયો છે. અહીંયા પડ્યા હોય ટ્રેક્ટરો બેક્ટરો. અત્યારે બધા ટ્રેક્ટર ગયા છે રેલીમાં. ચાલો હાલો ભાઈઓ, જો આઈસરની રેલી આવી રહી છે અને આપણે બતાવવાનું છે, જોઈ લેજો પબ્લિક. આખા વિડીયોમાં આપણે આઈસર બાબતે બધું બતાવવાનું છે. આપણું ટ્રેક્ટર આવશે, બતાવીશ તમને. જોઈ લો ભાઈઓ, આ ડીજે નીકળ્યું અમારું. આઈસર વાળા.
कंधों से मिलते हैं कंधे, कदमों से कदम मिलते हैं, दुश्मन के दिल हिलते हैं, आइसर ट्रैक्टर जब चलते हैं।
જો ભાઈ, જો ભાઈ,
कंधों से मिलते हैं कंधे, कदमों से कदम मिलते हैं, दुश्मन के दिल हिलते हैं, आइसर ट्रैक्टर जब चलते हैं।
જો ભાઈ, આઈસર નું નીકળ્યો બાબા આટે.
આઈસરની ભાઈ રેલી નીકળી છે, જમાવટ એમાં કઈ ઘટે નહીં. હા
લાલ ગોટા આપણા કરતા સારા છે
હા,
નકરા દાદુ
ના ના, આનો દેખાવ સારો હવે લાલ કરતા.
દેખાવ વારો આવે
હાલો ભાઈઓ, જોઈ લો ભાઈઓ, આવડી રેલી હતી. ચાલો ભાઈ, હવે છેલ્લા બે મોડલ હતા કમ્પ્લીટ. આ ભાઈનું પૂરું છેલ્લું. આટો રાખી
આટો જ છે.
આવ્યો કોતે. ચાલો ભાઈઓ, આ ગિરિરાજ હોટલ રહી, ત્યાં જમવાનું છે અને બધા ટ્રેક્ટર આવે છે. જોઈ લો, થોડીક વારમાં બધા ટ્રેક્ટર પૂગી જશે. બધા માણસો માણસો આવી ગયા છે કમ્પ્લીટ, પાઘડી બાગડી લગાવીને. હાલો ભાઈઓ, ટ્રેક્ટર આવી ગયા છે, હવે જોઈ લો તમે. ચકચકાટી બોલાવતા બોલાવી દીધી, નીકળી ગયા.
कन्याकुमारी, हर किसान का साथी हो, हर काम हिस्सेदारी। कश्मीर से देखो कन्याकुमारी, आयशर चार सौ अस्सी में हर काम बाजी मारी।
कश्मीर से कन्याकुमारी आयशर चार सौ अस्सी ने हर काम में बाजी मारी।
જો ભાઈઓ, આપણું ટ્રેક્ટર ગયું. હીરો આવી ગયો, જોઈ લો. જો ભાઈ, મિની ટ્રેક્ટર આઈસર.
તો ભાઈઓ, આ કઈ ઘુમાડા ઘુમાડ કરી રહ્યા છે બધા. કેમ છે ભાઈ, તમને કેવું લાગ્યું?
બહુ બહુ સરસ મજા આવી.
મજા આવી? તો ભાઈઓ, મજા જમાવટ આવી ગઈ ભાઈને. હાલો ભાઈઓ, હવે આપણે એટલું કહીને આપણો વિડીયોને વિરામ કરીશું. તો આપણું આઈસરનું વિડીયો ભાઈ તમને કેવું લાગ્યું? સારું લાગ્યું તો ભાઈઓ લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈઓ આપણી ચેનલને.